દર શનિવારે છે ને, હાલ અમે મહિનાના ચાર શનિવારમાં લીધી છે. ચા પી લઈ ચા. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે વાતાવરણ એવું છે ને તમને લાગશે કે હવાર જ છે, હવાર પડ્યું છે એવું લાગતું છે, પણ અત્યારે વાગ્યા છે, હા, પોણો એક થઈ ગયો છે. આજે પોણો એક થઈ ગયો છે અને અત્યારે રસોઈ મારા મમ્મી બનાવે છે. ગુવાર બટેટાનું શાક છે, રોટલી છે, છાશ છે, એવી બધી તૈયારી કરે છે. એટલે મેં કીધું થોડોક મેં ઇન્ટ્રો દઈ દઉં. રીલ્સ ઉતારવાની છે ને એટલે અમારા ઘરે છે ને અત્યારે રુદનભાઈ આવ્યા છે.
નથી વધારવાનું, આપણને કઈ આવડે ન ઉતારે.
મને ખબર છે, બોલમાં તું. અને જય માતાજી, કારણ કે જેના નામમાં જ જય હોય અને માતાજી એના કાંડે રમતા હોય એવા અમારા ભુવાજી
જય માતાજી. હા,
એના માથે રમે માથે.
કાંડે કહેવાય કા. અને માતાજીના નવલા નોરતા આવે છે, એના ઉપર મને એક રીલ્સ બનાવવાની બહુ મન થયું છે.
એને
બનાવી નાખવી ને?
તો બનાવી નાખો ને.
હા, કે હૈયે હરખ તો હોય જ તેને, કારણ કે મારી માના નવલા નોરતા આવે છે. જય કુળદેવી માં.
જય ચામુંડા માં.
બનાવી છે એવી રીલ્સ? કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરશો ને શૂટિંગ ઉતારવામાં?
હા, શૂટિંગમાં ફૂલ સપોર્ટ,
તો આ કપડા હારા કર્યા પછી ઉતારે.
હા, એટલે મારે બનાવી છે એવી એમ.
હા,
હું તો કઈ ઘટે ને એમ જ છું તમ તારે.
એમ
શૂટિંગમાં ફૂલ સપોર્ટ હતો.
ઘટે નહીં એમ જ.
આમ જો તો
હા, એમ ન હોય કઈ.
તોય હું કારુદન.
હું
તો તો અજય ની દીદી હતો ને, કેટલી મજા આવે.
હમ
પેણા વયા ગયા.
હાંજે પેંડા વાળા ગયા ત્યારે કા
રાતે અગિયાર વાગે ત્યારે આવ્યો હતો ઠસા બાજાથી.
હવે ઘરે હું તો હશે હવે એમ કીધું મને અજયે.
કોણ અગિયાર વાગે
તું
નાસ્તો કોણ નાસ્તો કોણ કરાવશે?
મેં આવ્યો હું જશોભાઈ.
હાલો ફટાફટ બોલો.
જો મોટો ના મોટો એ કરાવે.
જોયું કોના ખિસ્સામાં દાદા પૈસા નીકળે?
હા, જેના
હે,
જોયું છે જેના
ખિસ્સામાં પૈસા નીકળે એ કરાવે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો.
ખિસ્સામાં દાદા પૈસા નીકળે.
હાલ હાલ હાલ
હા, વાંધો નહીં, હાલો.
તણે લુખા સમી એવું નહીં, જેના ફોનમાંથી નીકળે એમાં
હાલ.
હા, વાંધો નહીં, આપણે એમાં આ કવર આપણું આ ખોલ્યું.
આ રુદન કહો એમ નહીં, ગૂગલ પે હોય.
ગૂગલ પે એમ નહીં લે, એમ તો મારા ખાતામાં પચાસ રૂપિયા છે લે.
હા, ગૂગલ પે એમ તો પચાસ રૂપિયા નાસ્તો થઈ જાય ત્રણ વાગે.
પણ તું પછી તારે ઘરની દુકાન છે, તું લઈને ન આવ્યો તું?
કોણ મને થોડી ખબર નાસ્તો કરો છો તારે.
કાંઈ વાંધો ને, વાતોના વડા નહીં થાય.
એમાં રીંગણા.
વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને, હમણાં મેઘરાજાનું આગમન થઈ જશે. એ પેલા આપણે છે ને મસ્ત મજાની રીલ્સ ઉતારી નાખી. તો કન્ટિન્યુ બધા.
તમે બધા વિચાર કરતા હું રોજ એમ કરો, પણ આને ને પાંચ કે થવાની તૈયારી છે. એટલે એનાનો વાયટી સ્ટુડિયો ચેક કરવાનો હે, કેટલાક બાકી છે એમ. હું તો એમ નામ તો બતાડું યુટ્યુબમાં કંઈક ચાર હજાર આઠસો એમ કંઈક થયા છે, બસો જેવા ઘટે છે.
પછી કેક ખાવાની હે આપણે, એ હાટું આવી, બાકી પછી દેખાવાનું નથી. કેક ખવડાવી દે એટલે
કદાચ હું કેક પાંચ કે થઈ ગયા ને કેક ને એવું બધું લાવું, કદાચ તને બાય મિસ્ટેક ભૂલી ગયો હોય તો શું કર?
તે હું સામે લઈને આવું,
પણ એમ નહીં, તને આ તો નથી ખબર ને કે કે દિવસ હું કેક લાવવાનો છું.
તો હું ફોન કરું રોજ, તું પાસ કે થાય એટલે સ્ટોરી ચડાય. ચાર હજાર નવસો નવ્વાણું છે ત્યાં હું ફોન કરું, ચાર હજાર નવસો થાય ત્યારે ફોન કરી, કેજી કેક કેજી કેક.
એવું છે એમ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. અત્યારે છે ને તમને પાછળનું લોકેશન જોતા ખબર પડી જાય કે હું ક્યાં છું. તમને બધાને કઈ જ દઉં હું અત્યારમાં ક્યાં છું એમ, કારણ કે હું અત્યારે છું ભુરખિયા, શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા અમે આવ્યા છીએ. તો ચલો પહેલાં તો તમને બધાને દર્શન કરાવી દઉં.
તો ભુરખિયા દાદાના મસ્ત મજાના પણ દર્શન કરી લીધા છે અને કોમેન્ટમાં જય ભુરખિયા દાદા લખવાનું ભૂલતા નહીં, જય હનુમાનજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને હવે છે ને અમારે દર શનિવારે તો નથી આવતા, મેં તમને આગળ વાત કરી હતી એમ કે અમે શનિવારમાં મહિનાના ચાર શનિવારમાંથી એકાદા શનિવારે ભુરખિયા આવી છીએ. પણ અમે શનિવારે આવીને એટલે અમે છે ને ચા પીવાનું ભૂલવી નહીં. કા તો દર્શન કરીને પછી ચાની પ્રસાદી લેવામાં જરૂરથી આવી. અત્યારે ચા બની ગયેલી છે કે નથી બની તો મને ખબર નહીં, જોઈ લો બની છે કે નથી બની એમ. હવે એક હાથે ફોન પકડું કે આ નળ ચાલુ કરું, <laughs> ઘડીક ખમી જાવ. મસ્ત બધાની જો ચા લઈ લીધી છે અને ચા પી લઈ. ચા પીવાની અત્યારમાં બહુ જ મજા આવે. અને બીજું તો કાંઈ નહીં, ચા પી લો પછી પાછા મળે છે. અમે મહિનાના ચાર શનિવારમાંથી એક શનિવાર દર્શન કરવા આવીને એટલે અમને બહુ જ મજા આવે છે. અને અમે શા માટે આવીએ છીએ ને એ તમને બધાને ખબર જ હશે, કારણ કે ઘણો બધો અમને અનુભવ થાય છે એવો બધો કે અમે મંદિરે દર્શન કરવા આવીએ છીએ એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.